KHAJUDRA ગામની અંદર પીવાનું પાણી ગંદુ પાણી લોકો પી રહ્યા છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ ખજુદ્રા ગામના વાયરલ વિડીયો સોશિયલ મીડિયામાં ફરતા થયા છે, ત્યારે સ્થાનિક લોકો દ્વારા અનેક પ્રકારના પ્રશ્નો થઈ રહ્યા છે. સરકાર તથા ખજુદ્રા ગ્રામ પંચાયત ઉપર થઈ રહ્યા છે. ખજુદ્રા ગામના લોકોને મળતું પીવાનું પાણી અસુરક્ષિત હોય, કોઈ પણ પ્રકારની સેફટી કે સુરક્ષા વગર પાણીના ટાંકા ખુલ્લા ઉઘાડા જોવા મળે છે. પાણીના ટાંકાની અંદર મોટા પ્રમાણમાં ગંદકી જોવા મળે છે અને આસપાસના વિસ્તારોમાં પાણીનો વેડફાટ બગાડ થઈ રહ્યો છે. લોકોને પીવાનું પૂરતું પાણી પણ મળતું નથી, ત્યારે પાણીનો બગાડ કઈ રીતે થાય છે? આ પાણીના ટાંકા ક્યારે સુરક્ષિત થશે અને ક્યારે સાફ સફાઈ કરવામાં આવશે? જો આ પાણીના કારણે ગામ લોકોના આરોગ્ય સાથે કોઈ પણ પ્રકારની જાનહાનિ થશે તો જવાબદારી કોની? આવા અનેક પ્રકારના પ્રશ્નો થઈ રહ્યા છે. શું સ્થાનિક તંત્ર આ બાબતે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરશે કે શું પછી રાજકીય નેતાઓના સહારે ભીનું સંકેલી લેવામાં આવશે? આવા અનેક પ્રકારના સવાલો સ્થાનિક લોકોમાં થઈ રહ્યા છે. સંવાદદાતા વિજય સોલંકી સાથે cameraman Sagar Dabhi, Diu mirror news, Una.
હું છું વૈશાલી પોબારુ અને તમે જોઈ રહ્યા છો દીવ મિરર ન્યૂઝ. સમાચાર નાના હોય કે મોટા, તમારા એરિયાના હોય કે શહેરના, હવે અમે પહોંચાડીશું આપના સુધી સમાચારોની હારમાળમાં સૌપ્રથમ સમાચાર આપના સુધી. તમારા મોબાઈલ પર જોતા રહો Diu mirror news YouTube channel, સત્યની સાથે પોઝિટિવ સમાચાર, અને ઓપન કરો W W dot Diu mirror news dot com. દેશની કોઈ પણ ખબર ત્રણસો ને પાસઠ દિવસ ચોવીસ કલાક આપની સાથે ચેનલોની ભરચક ભીડમાં તમામ ખબરો આપના સુધી પહોંચાડવામાં આવશે. સત્યને લાવશે આપની સમક્ષ પોઝિટિવ ન્યૂઝ, ડેઇલી અપડેટ્સ જુઓ હવે અમારી સાથે જોડાવા માટે અને તમામ ખબરો સૌપ્રથમ મેળવવા માટે આજે જ સોશિયલ મીડિયા પર સર્ચ કરો દીવ ન્યૂઝ ટ્વેન્ટી.
સાથે આપ જોતા રહો દીવ મિરર ન્યૂઝ. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.